તાપી નદીના કિનારે આવેલો સુરતનો ઐતિહાસિક કિલ્લો પ્રાચીન સંસ્કૃતિ, સુરતના ગૌરવ અને સમૃદ્ધ વારસાનું પ્રતીક છે. બે હજાર બાવીસથી બે હજાર પચીસ દરમિયાન એક લાખ એકવીસ હજાર ચારસો નેવ્યાસી લોકોએ સુરત કિલ્લાની મુલાકાત લીધી અને રૂપિયા ત્યાસી લાખ બોતેર હજારની આવક સુરત કિલ્લાના હેરિટેજ ટુરિઝમથી પ્રાપ્ત થઈ છે. સુરત શહેરના ચોક બજાર પાસે આવેલો કિલ્લો સુરતના ભવ્ય ઇતિહાસની સાક્ષી પૂરે છે. અમદાવાદના રાજા સુલતાન મહમૂદ ત્રીજાના આદેશ પર સુરત શહેર પર થતા વારંવારના આક્રમણને ખાળવા આ કિલ્લો બંધાયો હતો. સુલતાન મહમૂદે આક્રમણનું કામ તુર્કીના સૈનિક સફી આગેવાનને સોંપ્યું હતું, જે ખુદાવંદ ખાન તરીકે ઓળખાતો હતો. ઈસવીસન પંદરસો ચાલીસથી પંદરસો છેતાળીસની વચ્ચે બાંધવામાં આવેલો કિલ્લો લગભગ એક એકર જગ્યામાં ફેલાયેલો છે. વીસ ગજ ઊંચી અને પંદર મીટર પહોળી દિવાલો અને ચારેય ખૂણા પર બાર પોઈન્ટ બે મીટર ઊંચા તથા ચાર પોઈન્ટ એક મીટર પહોળાઈના મિનારાથી સજ્જ છે. સુરત મહાનગરપાલિકા દ્વારા કિલ્લાને ફરી તેની ઐતિહાસિક ભવ્યતા આપવા માટે રિનોવેશન કરાયું છે. બે હજાર બાવીસથી બે હજાર પચીસ દરમિયાન એક લાખ એકવીસ હજાર ચારસો નેવ્યાસી લોકોએ સુરત કિલ્લાની મુલાકાત લીધી છે અને રૂપિયા ત્યાસી કરોડ બોતેર હજાર ચાલીસની આવક થઈ છે એમ સુરત કિલ્લાના હેરિટેજ ટુરિઝમથી પ્રાપ્ત થઈ છે એમ ક્યુરેટર પૃથ્વી રંગનેકરે જણાવે છે.
અચ્છા, ખાસ કરીને વસ્તુઓની વાત કરીએ તો કઈ કઈ વસ્તુ ખાસ અહીંયા જોવા મળી છે?
કિલ્લામાં અ, જ્યારે કિલ્લાના સંરક્ષણની કામગીરી ચાલતી હતી તો ત્યારે કિલ્લામાંથી તોપના ગોળાઓ અને પોટરી મળેલી છે. તે સિવાય જે મેં વાત કરી કે સરદાર વલ્લભભાઈ પટેલ અ, મ્યુઝિયમની કલાકૃતિઓ પ્રદર્શિત કરવામાં આવેલ છે, તો તેમાં આપણી પાસે એક આખું બખ્તર છે જેને ચેલ મેલ આર્મર કરી તરીકે કહેવાય છે, એ ઓન ડિસ્પ્લે છે. તે સિવાય અ, વિવિધ અ, સ- અ, પ્રકારની તલવારો, અ, ખંજર અને એ ટાઈમમાં યુઝ થતી percussion lock guns, flint lock guns વગેરે ઓન ડિસ્પ્લે છે. તે સિવાય અ, વિવિધ ટાઈપના પોર્સલિન ઓન ડિસ્પ્લે છે, જેમાંથી એક જેપનીઝ પોર્સલિનમાં એક એવું અઢારમી સદીનું એક પોર્સલિન છે કે જેમાં જ્યારે લાઇટ નીચેથી પાસ થાય ત્યારે જ અ, કપમાં અને કેટલમાં એક લેડીનો ઇમેજ દેખાય છે, એટલે એ પણ એક અ, અનો- અનોખી વસ્તુ છે જે લોકોને જોવા મળશે. તે સિવાય આપણી પાસે સિક્કાઓનું કલેક્શન છે અ, અને વિવિધ સ્ટોન સ્કલ્પચર્સ છે, કોપર બ્રોન્ઝના સ્કલ્પચર્સ છે, જે પણ એક યુનિક આપણું કલેક્શન છે.